સોનગઢ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આદિવાસી દિવસ નિમિત્તે વિશાળ સંખ્યામાં ડીજેના તાલે એક તીર એક કમાન, આદિવાસી એક સમાનના નારા સાથે ભવ્ય રેલી નીકળી હતી. આ પ્રસંગે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ સોનગઢ બસ સ્ટેન્ડ પર આદિવાસીઓની કૃતિ અને પહેરવેશ સાથે કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. જય આદિવાસીના નારા સાથે સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. આ પ્રસંગે આદિવાસી નેતા યુસુફ ગામિત દ્વારા સરકાર પર રોષ ઠાલવ્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે દરેક આદિવાસી સમાજ આ ઉજવણીમાં જોડાયા છે. અત્યાચાર વિરુદ્ધ અમારો સંઘર્ષ ચાલુ રહેશે. સરકાર નવા નવા પ્રોજેક્ટ લાવી આદિવાસીઓની જમીન છીનવવાનું કામ કરી રહ્યું છે, તેની સામે આદિવાસી સમાજનો વિરોધ છે.
આજે સોનગઢ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યા છે અને ખાસ કરીને તમામ આદિવાસી સમાજના લોકોને, દુનિયાના આદિવાસી સમાજના લોકોને અમે હાર્દિક શુભકામના પાઠવીએ છીએ. આદિવાસી દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ એ જ છે કે અમારો આદિવાસી સમાજ એકઠો થયો ન હતો, પરંતુ હવે વિશ્વ આદિવાસી દિવસને લઈને આદિવાસી સમાજ ભેગો થઈ રહ્યો છે અને આવનાર દિવસમાં જો સરકાર અન્યાય કરશે તો આદિવાસી સમાજ રસ્તા પર ઉતરશે અને ઈંટનો જવાબ અમે હવે પથ્થરથી આપીશું.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.